જય શ્રી કૃષ્ણ. ShriKrushnashray ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે Mrigashirsha નક્ષત્રના જાતકો વિશે માહિતી મેળવીશું. આ નક્ષત્રના જાતકો પર મંગળનો પ્રભાવ હોવાને કારણે તેઓ ખૂબ જ સાહસી અને દ્રઢ નિશ્ચયી હોય છે. તેઓ ખૂબ જ મહેનતી હોય છે તથા સ્થિર જીવન જીવવામાં વિશ્વાસ રાખે છે. આકર્ષક વ્યક્તિત્વવાળા અને હંમેશા સતર્ક રહેવાવાળા આ વ્યક્તિઓ પોતાની સાથે વિશ્વાસઘાત કરનાર લોકોને ક્યારેય માફ નથી કરતા તથા બદલો જરૂર લે છે. આ લોકો બુદ્ધિમાન, માનસિક રૂપથી મજબૂત અને સંગીત પ્રેમી હોય છે. જો આપનો જન્મ Mrigashirsha નક્ષત્રમાં થયેલો હોય તો આપને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો આપને આ માહિતી ઉપયોગી જણાય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.